Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના સચિન વિસ્તારમાં થયેલી એક હત્યાની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. જો કે પોલીસે માત્ર કેટલીક જ કલાકોમાં હત્યાના ગુનેગારને ઝડપી પાડીને કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. તારીખ 8 જૂન 2025ની રાત્રિના સમયે સુરતના સચિન તળાવ ફળિયું ભાથીજી વિસ્તારમાં એક હત્યાની ઘટના બની હતી. માહિતી અનુસાર જગદીશભાઈ બાલુભાઈ રાઠોડ ઉર્ફ ગાંડિયા નામના વ્યક્તિ અને આરોપી વચ્ચે મહોલ્લામાં ઝાડ કાપવાની બાબતે તીવ્ર બોલાચાલી થઈ હતી. વિવાદ દરમિયાન ગુસ્સે ભરાયેલા આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ રાઠોડે ગુસ્સાની અવસ્થામાં ચપ્પાથી હુમલો કરીને ગાંડિયાને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઇજાઓ એટલી બધી ગંભીર હતી કે ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ આરોપી તાત્કાલિક ત્યાંથી પલાયન થઈ ગયો હતો. હત્યા બાદ સચિન પોલીસ તત્કાલ હરકતમાં આવી હતી. પોલીસના સર્વેલન્સ સ્ટાફ અને સ્થાનિક ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ મોનિટરિંગ તથા મહત્વની માહિતીના આધારે આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું. પોલીસે આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ રાઠોડને ઝડપી પાડીને કડક પૂછપરછ હાથ ધરી. ત્યારબાદ પોલીસે તેને હત્યાના ઘટના સ્થળે લઈ ગઈ હતી, જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા.
જી સાહેબ.
સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે, તળાવ ફળિયું, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતા. પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ, જેમાં બાદમાં વધારે બોલચાલ થતાં જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે, ઉંમર 50 વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ, જાતે હળપતિ, અને જે મારનાર છે લાલો ઉર્ફે, એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે 50 વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
Thank you.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.